મારું નામ ધીરેન શાહ છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી સુરતમાં મનોરંજનના અ, ક્ષેત્રે સંકળાયેલો છું. મારા અ, અન્ય બે પાર્ટનર છે, મધુભાઈ બલર, મહેન્દ્રભાઈ શાહ. મહેન્દ્રભાઈ શાહ સાઠ વર્ષથી આ મનોરંજનના ક્ષેત્રમાં છે અને મધુભાઈ છેલ્લા વીસ પચીસ વર્ષથી સુરતમાં સર્કસ, મેળા, જાદુના પ્રોગ્રામ કરે છે. આપણે ગયા વર્ષે પણ અહીંયા સર્કસ લઈને આવેલા, ફિનિક્સ સર્કસ. એ ટોટલી આપણે અ, ભારતીય કલાકારો સાથે લાવેલા હતા. આ વખતે આપણે કંઈક નવું લાવ્યા છે કે જેમાં તમામે તમામ કલાકારો ફોરેનના છે. ઇન્ડિયાનો ફક્ત ને ફક્ત એક જ આર્ટિસ્ટ છે, એની મિસિસ નેપાળી છે અને એના એક્ટ ખરેખર અદ્ભુત છે. એટલે આ વખતનું સર્કસ તદ્દન નવી વસ્તુ લઈને આપણે લોકો સમક્ષ હાજર થયા છે. આ સર્કસ જો મેટ્રો સિટીમાં જાય ને સાહેબ, તો એની મિનિમમ ટિકિટ બે હજારથી સ્ટાર્ટ થાય, જે આપણે અહીંયા ફક્ત અઢીસો રૂપિયાથી સ્ટાર્ટિંગ પ્રાઇસ રાખી છે, કારણ કે લોકો વધારે પ્રમાણમાં આનો લાભ લઈ શકે. તો સુરત શહેરની જનતાને એક જ વસ્તુ કે સાહેબ, તમે અહીંયા આવો, સર્કસ માણો, એન્જોય કરો. ખાતરી આપું છું કે તમને એક પણ વસ્તુ આમાં નબળી નહીં લાગે.